તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ભારત સરકારે મફત રાશન યોજનાનો લાભ ફક્ત ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને જ મળે તે સુનિશ્ચિત કરવા માટે નિયમો કડક બનાવ્યા છે. સરકારી નોકરી કરતા, ફોર વ્હીલર ધરાવતા, આવકવેરો ભરતા અથવા લાખોમાં વાર્ષિક આવક ધરાવતા લોકો આ યોજના માટે અપાત્ર ગણાય છે. જો કોઈ આર્થિક રીતે સક્ષમ વ્યક્તિ ખોટી માહિતી આપીને રાશન લેતા પકડાશે તો તે ગેરકાયદેસર પ્રવૃત્તિ ગણાશે અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે. આવા ગુનેગારો પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની કિંમત વસૂલવામાં આવશે અને છેતરપિંડી બદલ તેમને ભારે દંડ અને જેલની સજા પણ થઈ શકે છે. જીએસટી કાઉન્સિલના નિર્ણય મુજબ પેકેજ્ડ દૂધ પર લાગતો પાંચ ટકા જીએસટી હવે દૂર કરવામાં આવે છે, જે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થશે. આ નિર્ણયને કારણે દૂધના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા ત્રણથી રૂપિયા ચારનો ઘટાડો થશે, જેનાથી સામાન્ય પરિવારોને મોંઘવારીમાં મોટી રાહત મળશે. ટેક્સ દૂર થતાં અમૂલ, મધર ડેરી જેવી પ્રમુખ બ્રાન્ડ્સના દૂધના ભાવમાં ઘટાડો થશે. ઉદાહરણ તરીકે, અમૂલ ગોલ્ડના ભાવ રૂપિયા ઓગણસિત્તેરથી ઘટીને રૂપિયા પાસઠથી છાસઠ થવાનો અંદાજ છે. સરકારનો આ નિર્ણય ફુગાવાને કાબૂમાં લેવા અને દૂધને વધુ સુલભ બનાવવાના ઉદ્દેશથી લેવામાં આવ્યો છે, જેની સીધી અસર લાખો પરિવારો પર પડશે. બનાસકાંઠાના સુઈગામમાં સોળ ઇંચ અને પાટણના સાંતલપુરમાં આઠ ઇંચ વરસાદને કારણે ઉત્તર ગુજરાતમાં બે હજાર સત્તરના પૂર જેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. આવી વિકટ પરિસ્થિતિ વચ્ચે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોએ સાબરકાંઠા અને દાંતામાંથી કુલ સત્તર લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા છે. બનાસકાંઠાના સુઈગામમાં ચોવીસ કલાકમાં જ સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે સમગ્ર પંથકનું પાણી નડાબેટ રણ વિસ્તારમાં ભરાઈ જતા રણમાં દરિયા જેવો ભયાવહ માહોલ સર્જાયો છે અને નડાબેટ ટુરિઝમ સાઇટને પણ ભારે નુકસાન થયું છે. બનાસકાંઠાના અમીરગઢમાં સોળ કલાક સુધી નદીના પ્રવાહમાં ફસાયેલા એક યુવકને એસડીઆરએફના જવાનોએ જીવના જોખમે બચાવ્યો છે, જે તેમની હિંમત અને કર્તવ્ય નિષ્ઠાનું પ્રતીક છે. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રાજ્યભરમાં કુલ ત્રણસો ઓગણચાલીસ રસ્તાઓ બંધ થયા છે, જેમાં બે નેશનલ હાઈવે અને બાર સ્ટેટ હાઈવેનો સમાવેશ થાય છે. વરસાદનું જોર ખાસ કરીને બનાસકાંઠા અને કચ્છમાં વધુ છે, જ્યાં ધોધમાર વરસાદને કારણે કચ્છના રાપર નજીક સુવઈ અને ગૌરીપરને જોડતો પુલ તૂટી પડ્યો છે. બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ હવે ગુજરાત, રાજસ્થાન અને પાકિસ્તાન વચ્ચેના વિસ્તારમાં સ્થિર થઈ છે અને આગામી બે દિવસમાં તે પાકિસ્તાન તરફ આગળ વધવાની શક્યતા હોવાથી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટવાની આગાહી છે.
નેપાળ સરકારે ચાર સપ્ટેમ્બરના રોજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ સહિત છવ્વીસ મુખ્ય સોશિયલ મીડિયા અને મેસેજિંગ એપ્સ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ નિર્ણયના વિરોધમાં નેપાળના યુવાનો દ્વારા દેશભરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનો યોજાયા છે, જેમાં સાંસદ ભવન બહારના પ્રદર્શનમાં ચૌદ લોકોના મૃત્યુ થયા છે અને સોથી વધુ લોકો ઘાયલ થયા છે. નેપાળમાં કુલ એક પોઈન્ટ તેતાલીસ કરોડ લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, જે દેશની કુલ વસ્તીના લગભગ અડતાલીસ પોઈન્ટ એક ટકા છે, જેના પર આ પ્રતિબંધની સીધી અસર થઈ છે. વેરાવળમાં ડિજિટલ એરેસ્ટના નામે ફસાયેલી એક બિલ્ડરની પત્નીએ રૂપિયા એક પોઈન્ટ પંદર લાખ ગુમાવ્યા બાદ આત્મહત્યા કરી લીધી છે. પોલીસે આ મામલે બે ફોન નંબર ધારકો સામે ફરિયાદ નોંધી છે, જેમાંથી એક નંબર પાકિસ્તાનનો હોવાનું સામે આવ્યું છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યની આંગણવાડી સેવિકાઓ અને સહાયિકાઓના માનદંડમાં વધારો કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણય મુજબ હવે આંગણવાડી સેવિકાઓને રૂપિયા સાત હજારના બદલે રૂપિયા નવ હજાર અને સહાયિકાઓને રૂપિયા ચાર હજારના બદલે રૂપિયા ચાર હજાર પાંચસો મળશે, જેની સત્તાવાર મંજૂરી મંગળવારે મળશે. દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે ત્રણ દિવસના શરતી જામીન મંજૂર કરવામાં આવે છે. ચૈતર વસાવા પર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે મારામારીનો આરોપ હતો, જેના કારણે તેમની પાંચમી જુલાઈના રોજ ધરપકડ કરવામાં આવી હતી. કોર્ટે તેમને આઠ, નવ અને દસ સપ્ટેમ્બર સુધી પોલીસ જાપ્તા સાથે જામીન આપ્યા છે અને આ સમયગાળા બાદ તેમને ફરી વડોદરાની સેન્ટ્રલ જેલમાં હાજર થવાનું રહેશે. જેરુસલેમમાં એક બસ સ્ટોપ પર થયેલા આતંકવાદી હુમલામાં પાંચ લોકોના મોત અને પંદર લોકો ઘાયલ થયા છે, જેમાંથી છની હાલત ગંભીર છે. આ હુમલો બે પેલેસ્ટાઇની આતંકવાદીઓએ કર્યો હતો, જેમને ઘટના સ્થળે જ ઠાર મારવામાં આવ્યા છે. હમાસે આ હુમલાને સમર્થન આપ્યું છે, પરંતુ તેની જવાબદારી લીધી નથી અને તેને ગાઝા યુદ્ધનો એક ભાગ ગણાવ્યો છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આગાહી કરી છે કે આગામી એક બે દિવસ સુધી ગુજરાત અને રાજસ્થાનના ઘણા ભાગોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેશે. રવિવારે ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં રચાયેલું ડિપ્રેશન વધુ ઊંડું બન્યું છે અને તે ધીમે ધીમે પાકિસ્તાન તરફ આગળ વધીને નબળું પડશે. પંજાબમાં ભયંકર પૂરને કારણે ત્રણ લાખ સિત્યાસી હજાર આઠસો અઠ્ઠાણું લોકો બેઘર બન્યા છે અને અડતાલીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે અત્યાર સુધીમાં બાવીસ હજાર નવસો આડત્રીસ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. પંજાબ રાજ્ય સરકારે પૂરગ્રસ્તો માટે બસો ઓગણીસ રાહત શિબિરો ખોલ્યા છે, જેમાં ચોપનસો ચાર લોકોને આશ્રય આપવામાં આવ્યો છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખી રાજ્ય સરકારે આઠ સપ્ટેમ્બરથી તમામ શાળાઓ અને કોલેજો ફરીથી ખોલવાનો નિર્ણય લીધો છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય મુજબ ધોરણ એકથી આઠના તમામ શિક્ષકોએ બે વર્ષમાં teacher eligibility test TET pass કરવી ફરજિયાત છે, જેમાં નિષ્ફળ થનાર શિક્ષકોને ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવશે.
આ નિર્ણયથી લાખો શિક્ષકોની નોકરી જોખમમાં આવતા અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘે નિયમોમાં સુધારા માટે સરકાર પર દબાણ લાવવાની અને કાનૂની વિકલ્પો શોધવાની તૈયારી શરૂ કરી છે. અમેરિકાએ નોન ઇમિગ્રન્ટ વિઝા એનઆઈવીના નિયમો કડક બનાવ્યા છે, જે મુજબ અરજદારોએ હવે તેમના પોતાના દેશમાંથી જ વિઝા ઇન્ટરવ્યૂ માટે એપોઇન્ટમેન્ટ લેવી પડશે. આ નવા નિયમોની સીધી અસર એવા ભારતીયો પર પડશે જેઓ ઝડપી એપોઇન્ટમેન્ટ મેળવવા માટે સિંગાપોર, થાઇલેન્ડ કે જર્મની જેવા અન્ય દેશોમાં ઇન્ટરવ્યૂ માટે અરજી કરતા હતા. જીએસટી કાઉન્સિલે આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ પરથી અઢાર ટકા જીએસટી નાબૂદ કરવાનો નિર્ણય લીધો છે, જેનાથી વીમા પોલિસી સસ્તી થવાની આશા હતી. જો કે કોટક રિપોર્ટ મુજબ વીમા કંપનીઓ ઇનપુટ ટેક્સ ક્રેડિટ આઈટીસીનો લાભ ગુમાવવાના કારણે થયેલા ખર્ચને સરભર કરવા માટે ટેરિફમાં પાંચ ટકા સુધીનો વધારો કરી શકે છે, જેથી ગ્રાહકોને કોઈ મોટો ફાયદો થશે નહીં. પાટણના સિદ્ધપુરના મુડાના ગામે મુક્તેશ્વર ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના ધસમસતા પ્રવાહમાં બે સગી બહેનો સહિત ત્રણ યુવતીઓ ડૂબી હતી. આ દુર્ઘટનામાં બે યુવતીઓના મોત થયા છે, જ્યારે ત્રીજી યુવતીને બચાવીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીએ ભારત પર અમેરિકા દ્વારા ટેરિફ લાદવાના નિર્ણયને યોગ્ય ઠેરવ્યો છે. તેમણે કહ્યું કે રશિયાને તાકાત પૂરી પાડનારા દેશો વિરુદ્ધ આકરા પગલાં લેવા જરૂરી છે અને રશિયા સાથે વેપાર કરનારાઓ પર પ્રતિબંધ લાદવો જોઈએ. ઝેલેન્સ્કીએ અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પના પગલાંથી ખુશ હોવાનું જણાવી કહ્યું કે ટ્રમ્પ પુતિનને રોકી શકે છે, કારણ કે તેઓ જાણે છે કે પુતિનનું સૌથી મોટું હથિયાર ક્રૂડ અને ગેસનું વેચાણ છે. તેમણે રશિયાની શાંતિ વાટાઘાટોની ઓફરને નકારી કાઢતા કહ્યું કે જે દેશ મારા દેશને મિસાઇલોના ભય હેઠળ જીવાડે છે તેની રાજધાનીમાં હું કેવી રીતે જઈ શકું? અમેરિકાના એક ટાર્ગેટ સ્ટોરમાં ચોરી કરવા બદલ એક ગુજરાતી મૂળની ભારતીય મહિલાને પોલીસ દ્વારા પૂછપરછ કરાઈ રહી હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં મહિલાએ ભૂતકાળમાં પણ ચોરી કરી હોવાનો સ્વીકાર કર્યો છે અને તે ચોરી કરેલી વસ્તુઓ ફરીથી વેચવા જઈ રહી હોવાનું પણ જણાવ્યું. પોલીસ દ્વારા તેણીને આ વખતે માફ કરીને છોડી દેવામાં આવી, પરંતુ તેણીને ચેતવણી આપવામાં આવી છે કે જો તે ફરીથી તે જ સ્ટોરમાં પ્રવેશશે તો તેના પર ગેરકાયદેસર પ્રવેશનો આરોપ મૂકવામાં આવશે. દિલ્હીની એમ્સ હોસ્પિટલને પ્રથમ વખત ભ્રૂણ દાનમાં મળ્યું છે, જેમાં બત્રીસ વર્ષીય વંદના જૈનના પરિવારે પાંચમા મહિને ગર્ભપાત થયા બાદ ભ્રૂણને સંશોધન અને શિક્ષણ માટે દાન કરવાનો નિર્ણય કર્યો છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.